વડોદરા શહેરમાં ચાલતી ખાનગી સિટી બસ સર્વિસ દ્વારા તારીખ પહેલી એપ્રિલથી ટિકિટના મિનિમમ ભાડામાં બે રૂપિયાનો વધારો કરવામાં આવશે. વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના સીઈઓને આ સંદર્ભે સિટી બસના સંચાલકો દ્વારા એક પત્ર લખીને બસના ભાડામાં વધારો કરવા અંગે જાણ કરવામાં આવી છે. વિનાયક લોજિસ્ટિકના ઇજારદાર દ્વારા પાઠવેલ પત્રમાં જણાવ્યું છે કે સિટી બસ સર્વિસને પ્રથમ પાંચ વર્ષ પૂરા થતાં સ્માર્ટ સિટી કંપનીએ તારીખ ત્રીસ નવ બે હજાર બાવીસના રોજ કરાર પૂરો કરી દીધો છે. ત્યારબાદ તૂટક તૂટક સમયગાળા માટે કરાર લંબાવી અપાયો છે. એકતરફી એક્સટેન્શન નહીં કરાવવા અગાઉ રજૂઆતો કરવામાં આવી છે. બસ ભાડામાં વધારો કરવા અને ફ્યુઅલ તફાવત એવરેજ ચાર કિલોમીટરે આપવા પણ માંગણી કરી છે. આ ઉપરાંત બાકી બિલોના ચૂકવણા કરી આપવા જણાવ્યું છે. ગુજરાત રાજ્ય સરકારના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા સિટી બસ સર્વિસના હાલના ટિકિટના ભાડાના દર મુજબ ભાડા વધારો તારીખ પહેલી એપ્રિલથી અમલમાં આવશે. રાજ્ય સરકારના સિટી બસ સર્વિસમાં હાલ પ્રથમ સ્ટેજ બે કિલોમીટરના મિનિમમ સાત રૂપિયા છે, જે વડોદરામાં હાલ મિનિમમ પાંચ રૂપિયા છે. એટલે કે વડોદરા શહેરી બસ સેવાના દરેક રૂટમાં ટિકિટના દરમાં મિનિમમ રૂપિયા સાત કરવામાં આવશે. ત્યારબાદ બીજા સ્ટેજથી દરેક સ્ટેજ વાઇઝ રૂપિયા એકનો વધારો થશે, એટલે કે દર બે કિલોમીટરે એક રૂપિયો વધશે. હાલ સિટી બસને પ્રતિ કિલોમીટરે અઢાર ચૂકવાય છે, જે બીજા શહેરોની સરખામણીએ ઓછો ભાવ છે તેમ સંચાલકો જણાવે છે. મિનિમમ ભાડું એટલે કે ત્રણ કિલોમીટર સુધીનું હાલ બાસઠ રૂટ ઉપર એકસો પાંત્રીસ બસ દોડે છે.
વડોદરા શહેરમાં સિટિ બસ સર્વિસ છે વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ચલાવવામાં આવે છે. તે સ્માર્ટ સિટી અંતર્ગતનો પ્રોજેક્ટ છે. વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ગઈકાલે ઈમેલથી અમને જાણ કરવામાં આવેલી છે કે તેઓ જે જીએસઆરટીસીના જે ધોરણો છે એ ધોરણો પ્રમાણે હાલ જે એ લોકો પ્રથમ સ્ટેજમાં અને ત્યારબાદના સ્ટેજમાં જે ટિકિટ બસ નું ભાડું ઉઘરાવે છે એમાં વધારો કરવા માગે છે. હાલ વિનાયક લોજિસ્ટિક્સ પ્રથમ સ્ટેજમાં રૂપિયા પાંચ પ્રમાણ પાંચના દરથી ભાડું ઉઘરાવી રહેલ છે અને તેઓ જીએસઆરટીસીનો જે છેલ્લો એક આઠ બે હજાર ત્રેવીસથી જે ભાવ વધારો થયો તેના રેફરન્સમાં જીએસ જીએસઆરટીસીમાં હાલ પ્રથમ સ્ટેજમાં રૂપિયા નવ જેટલો ભાવ ચાલે છે. એ અનુસંધાને તેઓ પ્રથમ સ્ટેજમાં રૂપિયા સાત જેટલું ભાડું વધારવા માગે છે, એ પ્રમાણે એમને ઈમેલથી અમને વિનંતી કરેલી છે.